વાઘોડિયામાં આકાશી વીજળી પડવાથી આધેડ મહિલાનું મોત. વાઘોડિયાના રમીલાબેન રાયસિંગભાઈ સોલંકી, ઉંમર વર્ષ આશરે 60, પોતાના પશુને ચારો ચરાવવા માટે ગયા હતા. સાંજના સમયે પશુઓ ઘરે પહોંચી ગયા હતા, પરંતુ રમીલાબેન રાયસિંગભાઈ સોલંકી ઘરે નહીં પહોંચતા પરિવારના લોકોએ તેમજ આજુબાજુના લોકોએ રમીલાબેનની શોધખોળ હાથ ધરી હતી. 2થી 3 કલાકના સમય બાદ આખરે રમીલાબેનનો મૃતદેહ વાઘોડિયા ખંધારો પર આવેલ જીઆઈડીસીની હદ વિસ્તારની સીમમાંથી મળી આવ્યો હતો. પશુ ચરાવવા ગયેલ રમીલાબેન પાસે રહેલ છત્રી અને મોબાઈલને નુકસાન જોતા તેમની પર આકાશી વીજળી પડી હોવાનું અનુમાન લગાવવામાં આવ્યું હતું. આધેડ મહિલાનું મોત થતાં પરિવારમાં શોકની લાગણી છવાઈ. ઘટનાની જાણ થતાં વાઘોડિયા પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી અને મૃતદેહનો કબજો મેળવી તેને પીએમ અર્થે ખસેડવામાં આવ્યો. Report by Jignesh Shah, Waghodia.
ઘેર આવતી રહી અને પછી તપાસ કરવા મેં કીધું એકમ ના આવ્યા, એટલે હું તપાસ કરવા ગયો ત્યારે તો ત્યાં જોયું ત્યાં તો વીજળી પડેલી અને તે તો મોબાઈલ એમ ફેંકી દીધેલો એમ છે, એ છટાપાટ પડી રહેલા.
હા. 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 હમ.
હા, એટલે એમનું રમીલાબેન,
શું નામ છે એમનું? રમીલાબેન, આખું નામ બોલો.
તમારું નામ?
રમીલાબેન રાયસિંહ.
સોલંકી.
સોલંકી.
હા, સોલંકી.
ઓકે.
સુપ્રસિદ્ધ જૂનો અને જાણીતો માંડવીનો કચ્છી આદર્શ દટ્ટા એટલે મિની પંચાંગ એની ખાસ વિશેષતા.
સારી ગુણવત્તાના રંગીન પાના.
દરેક પાને દિવસ રાત્રિના ચોઘડિયા, ગુજરાતી તિથિ, સચોટ મુસ્લિમ તારીખ, સાગર ખેડુ માટે દરિયાઈના રોજ મિશ્રી તારીખ
કચ્છ સૌરાષ્ટ્રના મેળાની સંપૂર્ણ જાણકારી.
તેમજ જોવાલાયક સ્થળોની માહિતી, જૈન દેરાસરો, હિન્દુ મંદિરો તેમજ મુસ્લિમ તહેવારોની માહિતી, જાહેર રજાની વિગત.
જમ્બો સાઇઝ દટામાં અંગ્રેજી તારીખ અને મોટા અક્ષરે તેમજ યાદીની નોંધ અને જગ્યા.
આ બધું જ એક જ નાનકડા પેજમાં ખૂબ જ સારી રીતે દર્શાવવામાં આવેલ છે. દરેક ભગવાનના ફોટાવાળા, મુસ્લિમ તેમજ કુદરતી દ્રશ્યવાળા પુઠ્ઠા ખૂબ જ વ્યાજબી ભાવે.
ત્રણ સાઇઝના ડટ્ટા તથા પ્રીમિયમ સ્ટેન્ડ ડટ્ટો કચ્છના દરેક સ્ટેશનર પર ઉપલબ્ધ. વધુ વિગત માટે સંપર્ક: Adarsh Printing Press, Station Road, Shanti Chamber, Bhuj, Kutch. Mobile 8758640270 તેમજ 9825355286.